ગુજરાતમાં પ્રથમ વખત પોલીસ પરિવારની મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે સુરત પોલીસ કમિશનરના પત્ની સંધ્યાબેન ગહેલોતના માર્ગદર્શન હેઠળ જરી જરદોશી તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકારની વસ્ત્ર મંત્રાલય હેન્ડીક્રાફ્ટ વિભાગની અમી હેન્ડીક્રાફ્ટ્સ દ્વારા આયોજિત Design and Technical Development Workshop જરી જરદોશીની તાલીમનું આજે સમાપન થયું છે. ત્યારે તાલીમ લેનાર પોલીસ પરિવારની બહેનોને કેન્દ્ર સરકારના હેન્ડીક્રાફ્ટ વિભાગના આર્ટિઝન કાર્ડ તથા સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ, સુરતના collector doctor Saurabh Parghi, police commissioner Anupamsinh Gehlot, mayor Dakshesh Mavani સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. સુરત એ એક ઐતિહાસિક શહેર છે. તાપી નદીને કિનારે વસેલા શહેરમાં પહેલાના સમયમાં વેપારીઓ ઝરીનો વેપાર કરતા. સુરત જે રીતે ટેક્સટાઇલ સિટી અને ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે, એ જ રીતે ભારત અને વિશ્વમાં સુરતની ઝરી પ્રખ્યાત છે. ત્યારે સુરતની આ પરંપરાગત ઓળખને જાળવવા માટે સુરતની ઝરી જરદોશીમાંથી વિવિધ વસ્તુઓ જીઆઈ પ્રોડક્ટ બનાવી અને પ્રખ્યાત કરવા અને અમી હેન્ડીક્રાફ્ટ સંસ્થા કાર્યરત બની છે. ત્યારે 2024-25માં સંસ્થા દ્વારા 135 બહેનોને કેન્દ્ર સરકારના ટેક્સટાઇલ મંત્રાલયની હેન્ડીક્રાફ્ટ વિભાગની વિવિધ યોજનાઓ જેવી કે સમર્થ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા તાલીમ આપવામાં આવી. ત્યારે ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત પોલીસ પરિવારની બહેનોમાંથી પોલીસ કમિશનરના ધર્મપત્ની સંધ્યાબેન ગહેલોતના માર્ગદર્શનમાં 30 બહેનોએ 10 દિવસની બેઝિક અને 30 દિવસની ઝરી જરદોશી ડિઝાઇન અને ટેકનિકલ ડેવલપમેન્ટ વર્કશોપની વિશિષ્ટ તાલીમ આપવામાં આવી. બહેનો આત્મનિર્ભર બને અને વર્ક ફ્રોમ હોમ પોતાના અનુકૂળ સમયે ઘરે બેઠા આ તાલીમ દ્વારા વિવિધ પ્રોડક્ટ કરી શકે તે હેતુથી કતાર ગામની 30 બહેનોએ, જેઓએ સમર્થની તાલીમ લીધી હોય, તેમને ડિઝાઇન અને ટેકનિકલ હેતુથી વર્કશોપની તાલીમ આપવામાં આવી. આ બહેનોને કેન્દ્ર સરકારનું હેન્ડીક્રાફ્ટ વિભાગનો આર્ટિઝન અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. આર્ટિઝન કાર્ડ દ્વારા ભવિષ્યમાં ગ્રામીણ સખી મેળા, ગાંધી શિલ્પ બજાર, મહિલા આર્થિક વિકાસ નિગમ, રેલવે સ્ટેશન, એરપોર્ટ ઉપર પોતાની હેન્ડીક્રાફ્ટની પ્રોડક્ટ બનાવી વેચાણ પણ કરી શકશે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરત પધાર્યા ત્યારે આ સંસ્થા દ્વારા બનાવેલ સુરતનો કિલ્લો અને ઝરી જરદોશીના ખેસ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજય મેવાવાલા દ્વારા જાહેરાત કરવામાં આવી કે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જે એક્ઝિબિશનનો કરવામાં આવે છે તે એક્ઝિબિશનમાં સુરત પોલીસ પરિવારની બહેનો દ્વારા ઝરી જરદોશી તાલીમમાં ભાગ લીધો હતો અને તેમને ફ્રીમાં સ્ટોલ આપવામાં આવશે, જેથી કરીને તેઓ પણ પોતાના દ્વારા તૈયાર કરવામાં આવેલી પ્રોડક્ટનું વેચાણ કરી શકે અને પોલીસ પરિવારની મહિલાઓએ પણ એક યોગ્ય પ્લેટફોર્મ પોતાની ચીજ વસ્તુઓ માટે મળી શકે.
માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં બહેનો આત્મનિર્ભર બને, ઘરેથી કામ કરે, વર્ક ફ્રોમ હોમ અને સ્વાવલંબી બને એના માટે કેન્દ્ર સરકારની હેન્ડીક્રાફ્ટ વિભાગની એક જરી જરદોઝીની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બહેનોએ પ્રાથમિક બેઝિક તાલીમ લીધા પછી એમને ડિઝાઇન અને ટેકનિકલ ડેવલપમેન્ટ વર્કશોપ, એટલે એ જરી જરદોઝીની તાલીમ લીધા પછી એમાંથી વિવિધ ચીજ વસ્તુઓ કેવી રીતે બને અને એને આપણે વિશ્વવ્યાપી સ્તરે સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા આગળ લઈ શકીએ એના માટેની તાલીમ હતી.
45 દિવસની આ તાલીમની અંદર બહેનો ખૂબ ઉત્સાહપૂર્વક જોડાઈ. 30 બહેનો કતારગામની અને 30 બહેનો પોલીસ પરિવારની બહેનો. પોલીસ પરિવારની બહેનોએ 10 દિવસની એક્સ્ટ્રા બેઝિક તાલીમ પણ લીધી અને એના દ્વારા એ લોકોએ જે પ્રોડક્ટ તૈયાર કરી છે, એ લોકો જે એક સંવેદનશીલ માધ્યમ દ્વારા એ લોકો એક સાથે કેરિંગ કર્યું, શેરિંગ કર્યું અને એની જે એક મહેનતથી પોતાની પ્રોડક્ટ આજે કરી છે. આપ સર્વના માધ્યમથી હું એટલું કહીશ કે તમે એ લોકોની બનાવેલી પ્રોડક્ટ તમે બતાવો અને જેને પોલીસ પરિવાર તરફથી, એટલે કે ખાસ કરીને પોલીસ કમિશનર દ્વારા જ્યારે અહીંયા ડીજી કોન્ફરન્સ થઈ ત્યારે પણ ગિફ્ટ આપવામાં આવી. કલેક્ટરશ્રી દ્વારા પણ એનો સહયોગ મળે છે, ચેમ્બર દ્વારા પણ સહયોગ મળે છે. ધીમે ધીમે આ વ્યાપ વધતો જાય અને સુરતની ઓળખને આપણે વિશ્વવ્યાપી બનાવીએ એ હેતુથી આ તાલીમનું આયોજન કરવામાં
जी, पहले मैं आपको बताती हूँ कि ज़रदोज़ी वर्ड कहाँ से आया है। ये एक पर्शियन वर्ड है और ज़रदोज़ी दो वर्ड से बना हुआ है, ज़र प्लस दोज़ी। ज़र का मतलब होता है सोना या चांदी के तार और दोज़ी का मतलब होता है एम्ब्रॉयडरी करना। तो पहले के टाइम पे, एंशिएंट टाइम पे ना, शाही पीरियड में वो सोने और चांदी के धागों से जो एम्ब्रॉयडरी की जाती थी उसको हम ज़रदोज़ी कहते हैं। लेकिन अब वो पॉसिबल नहीं है कि हम गोल्ड और सिल्वर के धागे से एम्ब्रॉयडरी करें। तो और हमारे surat में उस ज़रदोज़ी के धागे बनते हैं, तो इस वजह से यहाँ पे ज़रदोज़ी का काम भी बहुत अच्छे से हो रहा है surat में। और मुझे दर्शना बेन के सहयोग से अपनी पुलिस परिवार की बहनों को इस एम्ब्रॉयडरी को सिखाने का मौका मिला, जिस हुनर को ये सीख के आज हमारी बहनें जो पुलिस परिवार की हैं और कतारगाम की भी 30 बहनें आई हुई हैं, ये अपने लाइफ में आगे बढ़ पाएंगी, अपने सपनों को साकार कर पाएंगी और अपने परिवार के लिए आर्थिक सबल भी हो पाएंगी।
આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ પરિવારના બહેનો માટે જો એ અમી હેન્ડીક્રાફ્ટ તરફથી છેલ્લા 45 દિવસથી જરી જરદોશી કામની તાલીમ રાખવામાં આવી હતી, જો એના આજે સમાપન થઈ રહ્યા છે. સાથોસાથ શહેરમાં બીજા જે અમારા 30 જેટલા બીજી બહેનો છે, એના કુલ મિલાઈને 60 જેટલા લોકોના આજે તાલીમ પૂર્ણ થઈ છે. આ આપણા ગુજરાત સરકારના સૂચના પર છે કે આપણા પોલીસના પરિવાર માટે સતત એના સ્કિલ ડેવલપમેન્ટ માટે જો કામ થતી રહે છે, જેના લીધે આ જો બહેનો હોય છે, અમારે કોન્સ્ટેબલ્સના વાઈફ હોય છે, એના સિનિયર અધિકારીઓના વાઈફ હોય છે, તો આ લોકો જો એ આપણા પોતાના જો એના એક કલા છે, એક એના સ્કિલ છે, એના બી એના ડેવલપ કરી શકે. સાથોસાથ જો એક ખૂબ સરસ જો સોર્સ ઓફ ઇન્કમ બી આપણે જનરેટ થઈ શકે છે. તો એના હિસાબથી જો આજના કાર્યક્રમ જો રાખવામાં આવેલા છે. જે
Reporter Arvind Rathod, Janadesh news, Surat.